રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર parshottamrupala દ્વારા એક વિવાદિત નિવેદન કરવામાં આવ્યું હતું. એ વિવાદિત નિવેદનના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો. ક્ષત્રિય સમાજની એક જ માંગણી હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ટિકિટ પાછી ખેંચવાની તારીખ જતી રહી, પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં ના આવતા ક્ષત્રિય સમાજનું આંદોલન એ પરસોત્તમ રૂપાલાથી હટીને ભાજપને કઈ રીતે નુકસાન પહોંચાડી શકાય, કેટલી બેઠકો ઉપર ભાજપને કેવી રીતે નુકસાન પહોંચાડી શકાય તેની રણનીતિ સુધી પહોંચ્યું હતું. ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો એવું કહે છે કે તમામ સમાજો અમારી સાથે છે, કેટલાક સમાજોએ અમને ટેકો પણ જાહેર કર્યો છે, પરંતુ ક્ષત્રિય સમાજનો જે એક ભાગ karadiyarajput સમાજે ભાજપને ખુલ્લો ટેકો જાહેર કર્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. ક્ષત્રિય સમાજનું આંદોલન હવે પોતાની ચરમસીમા પણ પહોંચ્યું છે. ક્ષત્રિય સમાજની માંગણી પહેલાં હતી કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પરંતુ ટિકિટ પાછી ખેંચવાનો પણ સમય જતો રહ્યો, પરંતુ ભાજપે પરસોત્તમ રૂપાલાની ટિકિટ પાછી ખેંચી નહીં. ત્યારબાદ ક્ષત્રિય સમાજ હવે ભાજપને કઈ રીતે નુકસાન પહોંચાડી શકાય તેની વિવિધ રણનીતિઓ ઘડતું હોય છે. કઈ બેઠક ઉપર કઈ રીતે ભાજપને નુકસાન પહોંચાડી શકાય, કઈ રીતે ભાજપ વિરુદ્ધ મતદાન કરી શકાય અને તેનો પ્રચાર કરી શકાય તેમની રણનીતિઓ પણ ઘડતું હોય છે. ત્યારે ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાનો એવું કહેતા હોય છે કે તમામ સમાજો અમારી સાથે છે, કેટલાક સમાજોએ અને કેટલાક આગેવાનોએ અમને ટેકો પણ જાહેર કર્યો છે. ત્યારે ક્ષત્રિય સમાજના જ એક મોટા વર્ગ karadiyarajput સમાજ દ્વારા ભાજપને ખુલ્લું સમર્થન જાહેર કરવામાં આવ્યું છે. પહેલાં mahasamelan દ્વારા karadiyarajput સમાજે સમર્થન જાહેર કર્યું હતું અને ત્યારબાદ આજે હવે અખબારોમાં લેખિત જાહેરાતો દ્વારા karadiyarajput સમાજે સમર્થન જાહેર કર્યું છે. લેખિત જાહેરાતમાં તેમણે લખ્યું છે કે કારડિયા રાજપૂત સમાજનો વડાપ્રધાન narendramodiને હૃદયપૂર્વક ટેકો જાહેર કરે છે. ત્યારે તેઓએ પોતાની જાહેરાતમાં એ પણ ઉમેર્યું છે કે જાતિ, જ્ઞાતિ અને ધર્મથી પરે થઈને અમે સહુ ભારતીય છીએ. ભારત માની ગૌરવ અને પ્રતિષ્ઠાને શિખરે લઈ જવા તેના અને તે જ સમૃદ્ધિની પુનઃસ્થાપના કરવા માટે એક થયા છીએ. આવી લેખિત જાહેરાતો દ્વારા karadiyarajput સમાજે ભાજપને ખુલ્લો સમર્થન જાહેર કર્યું છે. એક બાજુ ક્ષત્રિય સમાજ કહે છે કે તમામ સમાજો અમારી સાથે છે, પરંતુ ક્ષત્રિય સમાજનો જે એક મોટો વર્ગ એ karadiyarajput સમાજ જ્યારે ભાજપનું ખુલ્લું સમર્થન કરતું હોય ત્યારે બાજી બીજી બાજુ પલટાતી હોય તેવું લાગે છે. ખેર, અત્યારે તો હવે ચૂંટણી પ્રચારનો પણ અંત આવશે, કેમ કે થોડા જ કલાકોની અંદર આદર્શ આચાર સંહિતા અસ્તિત્વમાં આવવાની છે અને ક્ષત્રિય સમાજની આ અસ્મિતાનું અને ક્ષત્રિય સમાજની આ અસ્તિત્વના આંદોલનમાં કેટલો ફેર પડે છે, ભાજપની સીટો કપાઈ છે, ભાજપને મતદાનમાં કેટલો ફેર પડે છે તે જોવાનું રહ્યું. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો Navajivan Newsની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.